પણ 18 વર્ષના રાજપૂતના દીકરી અને એમના સગપણના માગા આવે, કોણ આ પરાક્રમ કરી શકે? કોણ આવા દીકરાને જન્મ આપી શકે? 18 જ વર્ષના દીકરી બાપ, સગપણના માગા આવે, એમાં ચારક માગાને પાછા ઠેલ્યા. ત્યારે બેનપણીએ એમ પૂછ્યું હતું, બેન, કેવા પુરુષના હાથનો ચૂડલો પહેરવો છે? કોની ચુંદડી ઓઢવી છે? તેથી આ દેશની ક્ષત્રિયાણી બહુ સરસ બોલ્યા છે. એણે એમ કીધું કે ચૂડો પહેરું ઈણરો ઝીણરી અખિયા લાલ, પછી ભલે ને ઘડીક જ રહું સુહાગણી, પણ મારો મનખ્યો આખો ન્યાલ, એને મારે વરવું છે. અને ઘટના બની છે, નથી બને એમ નહીં. સલંબરના મહારાજા, નામ ઉમેશસિંહજી ચુનાવત, સત્ય ઘટનાનો પ્રસંગ છે. હાડી રાણીને પરણીને આવ્યા, હજી 10 દિવસ નથી થયા ભાઈ. અને એમાં ધીંગાણાનો ઢોલ વાજ્યો, હોજ વ્રત બાળક ગંગ જોબન ભર્યો, હોજ બળવાન કે ગબલ ઘેલો, અને ગીત મંગળ તણા ગાયને કંઠમાં ભલે ને હોજ વરમાળ ચોરી ચડેલો. પણ હાક જ્યાં હાંભળે દેશદ્રોહી તણી ભાગમાં એને લખ્યું સહેવું, ઈ પંથ અવધૂત ના વીર રજપૂત ને જીવવું તે પછી ઝેર જેવું. ભીખુદાનભાઈ, આ રાજપૂત શબ્દ તો અંગ્રેજો લઈ આવ્યા છે, સાચો શબ્દ રજપૂત છે. 400 વર્ષ પહેલાનો દુહો એમ કે છે, કાં તો ક્ષત્રિય છે કાં રજપૂત છે. રજપૂત કોને કહેવાય? દુહો સાક્ષી પૂરે સાહેબ કે રણ કર કર રજ રજ રંગ રંગે, રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું, તોય રજ જેતી ધર ના દિયે રજ રજ વે રજપૂત. સાહેબ, રણ કર કર રજ રજ રંગે, ધીંગાણું કરી અને પોતાના લોહીથી ધરતીના કણે કણને રંગી નાખે. રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હું, અને ઘોડાના ડાબલાની ડમરીથી સૂરજનારાયણને ધૂંધલો કરી નાખે, તોય રજ જેતી ધર ના દીએ, તોય દુશ્મનના હાથમાં રજ જેટલી ધરતી ન જવા દે, રજ રજ વે રજપૂત. એવો ઉમેશસિંહજી હાડી રાણી પરણી, પણ રૂપ રૂપનો અંબાર કંકુની લોલ જેવા રાજપૂતાણી આવ્યા છે. ધીંગાણાનો ઢોલ વાગ્યો, પણ યુદ્ધમાં જાવું ગમતું નથી. એટલે ક્ષત્રિયાણીને કહે છે, હાડી રાણીને કહે છે, હું યુદ્ધમાં જાઉં છું, કદાચ જો હું દુશ્મનના હાથે કામ આવી જાઉં તો જોજો હો, તમે તમારો ધર્મ ન ચૂકતા. એક વાર, બે વાર અને ત્રણ વાર જ્યાં મોઢામાંથી શબ્દ નીકળ્યા, જોજો હો, તમે તમારો ધર્મ ન ચૂકતા. અને ક્ષત્રિયાણીએ તરવાર ટીંગાતી હતી, હાથમાં લીધી ભાઈ, કોટીને છોડીને મ્યાનનો ઘા કર્યો, ભવાનીની કરી ખુલ્લી.
અને પોતાના ચોટલાને હાથમાં પકડીને ગળે મચરક દીધી ભાઈઓ. અને માથું કાપતા કાપતા દેશની ક્ષત્રિયાણી એટલું બોલી કે રાજપૂત, હું મારો ધર્મ બજાવી ચૂકી છું, મારું માથું તને આપું છું, પણ જોજો હવે ધીંગાણામાં તું તારો ધર્મ ન ચૂકતો. આનું નામ ક્ષત્રિય કહેવાય. પોતાના માથાના બલિદાન આપી દે. એ રાજેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને hind ki rajputaniyaથી સાંભળવું છે, એક કડી ગાઈ નાખું. નિજ પદ સતે બાલ પાલ ને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભય મોત કા સાવ ભૂલાવતી થી. નિજ પદ સતે બાલ પાલ ને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભય મોત કા સાવ ભૂલાવતી થી. ઘર અંબિકા થી રન કાલકા થી સોજી hind ki rajputaniya થી, સોજી hind ki rajputaniya થી. અરે ફૌજ ચડે રણ હક પાણે રજપૂત ચડે રાજધાનિયા કા, તલવાર વાડે સન્મુખ લડે કેત શીશ દડે જુવાનિયા કા. અરે ફૌજ ચડે રણ હક પાણે રાજપૂત ચડે રાજધાનિયા કા, તલવાર વડે સન્મુખ લડે કેત શીશ દડે જુવાનિયા કા. દર્શનભાઈ, સ્વર્ગસ્થ પૂજ્ય વિરમદેવ કાકાની એવી ઈચ્છા હતી. મને એક વખત એમણે ફોન કર્યો, મને લાગે છે આપે ફોન કરાયો હતો અને ફોન ઉપર મારે વાત થઈ. મને કે ishardan કવિરાજ, જો hind ki rajputaniyaથી એ આખું હોય તો મને લખી મોકલો. આપણી રાજપૂતોની જે કન્યાની હોસ્ટેલ છે એમાં દરેક દીકરીઓ સવારમાં પ્રાર્થનામાં આ ગીત ગાય, આ છંદ ગાય, એવી મારી ઈચ્છા છે. સાહેબ, આ શું જબરજસ્ત આ ઘટના છે. અરે ફૌજ જાણે રણ હક પાણે રાજપૂત જાણે રાજધાનિયા કા, તલવાર વાડે સન્મુખ લડે કત શીશ દડે જુવાનિયા કા. રણ તાત મારે સુત ભાત મારે, રણ તાત મારે સુત ભ્રાત મારે, નિજ નાથ મારે નહીં રોવતી થી. સબ ઘાયલ ફૌજ को એક કરી તલવાર ધરી રણ જૂજતી થી, સજ hind ki rajputaniya થી.
અભિયાગત દ્વાર પે देखती वे નિજ હાથ સે થાલ બનાવતી थी। અભિયાગત દ્વાર પે देखती વે નિજ હાથ સે થાલ બનાવતી थी। મિજમાન કો ભોજન ભેદ બિના નિજ પૂત સમાન ઝિમાવતી थी। ઘર અંબિકા થી રન કાલકા થી સોઈ hind ki rajputaniya થી, સોઈ hind ki rajputaniya થી. વ્યભિચાર કરે દરબાર કદી ઘર બાર કરી ધમકાવતી थी, ફિટકાર સુનાવતી, જિંદગી में फिर નાથ કહીને બોલાવતી थी। ऐसा पावन जीवन था जिनका सोई hind ki rajputaniya थी, सोई hind ki rajputaniya थी। વ્રજ રાવલ બિરદાવિયો, વ્રજ રાવલ બિરદાવિયો, પ્રસિદ્ધ મેં પ્રમાણ. હાલાજી તારા એ હાલા તારા, હાલાજી તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણો. હાલાજી તારા હાથ વખાણો કે પટ્ટી તારા પગડા વખાણો. ધરાશીષ ધરે મરે પણ ખેદન મૂકે. ક્ષત્રિયોની ઓળખાણ શું? ધરાશીષ ધરે મરે પણ ખેદન મૂકે, ભાગે સો નહીં લરે સૂર બ્રજ કદી ન ચૂકે. નિરાધાર કો દેખ દિયે આધાર આપ બલ, અને અડગ વચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ.